અત્યારે આપણે નારી ચોકડી પહોંચી ગયા છે. હવે અમે ડીઝલ નાખી લીધું છે. લગભગ બાવીસ હજારની માથે ડીઝલ નખાઈ ગયું છે. હવે આપણે અહીંથી જવાનું છે ભોળા દ્વારા રસ્તે. આ છે નારી ચોકડી. અહીંથી આપણે વળી જવાનું છે. અહીંયા બહુ ટ્રાફિક થાય. કેમ કે બસની બ્રેકો બધી અહીંયા જ થાય છે. ત્યારે બધી અહીંથી જ ઉપડે છે. જો બધી બસો અત્યારે લાઈનમાં ગોઠવાઈ ગઈ છે સેટ આમ લગી. અહીંથી ગાડી ઉપડવા માંડી હવે. ચાલો તો આગળ આગળ બતાવતો રહીશ હવે. બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, અત્યારે આપણે ભોરાદના પાટિયા પગી ગયા છે. સુરાપુરા ધામ ભોરાદ લખેલું છે. હાલ પગી ગયા છે આપણે. હવે હવે એટલામાં ઊભી રાખવાની થાય. બે દાદા કિલોમીટર ખેંચેલી છે આપણે ગાડી. એટલે એક બ્રેક ના એ બધું કરવાનું થાય. અત્યારે તો ઠંડી બહુ પડે છે. ગાડીમાં છે દરવાજો ખુલ્લો રાખવો પડે કે પાછળનું કઈ ખબર જ ન પડે, બંધ કરી દે ને તો. ગાડી આપણી આગળ વી ગઈ છે, આપણે પાછળ રહી જશે. આપણે અત્યારે પહોંચી ગયા છે ઓટામણ ચોકડી, જોઈ શકો છો. હવે આપણે અહીંથી ડાયરેક્ટ ડ્રાઈવર સાઈડ મારવાનું થાય. જ્યારે કાચ ખોલા જેવો નથી, કેમ કે બહુ જ ઠંડી પડે છે. પછી રાઉન્ડ મારીને પાછું અહીંયા આવવાનું છે આપણે. હવે ટ્રાફિક વધી જાય અત્યારે તો, કેમ કે જો ઓલી બાજુ લાઈન ચાલુ છે અત્યારે ટ્રાફિકની.
તો મિત્રો, ગરમ ગરમ ભજીયા લઈ લીધા છે આપણે. કેમ કે ટોલ નાકે પગી જશે તો થોડોક ચા નાસ્તો કરવાનો છે ને, એમ કહો તો ભજીયાને ખાઈ લઈએ. તો ટેસ્ટ કરી લો કેવા લાગે છે. લાગે છે તો મસ્ત ના સામે એમ છે. તો અમે બે ભાઈ ખાઈ લઈએ, કેમ કે મારા એક ડ્રાઈવર ભાઈ છે અરે, એટલે મજા આવે એમ છે ખાવાની. મિત્રો, અત્યારે હવે વ્હીલ બોલ ચેક કરી લઈએ. નાસ્તો બસ્તો કરી આવ્યા છે, ચેક કર્યા નથી એટલે ચેક કરી લઈએ. તો ખુલવાનો સાંસ રહે છે એટલે ખુલ્લા તો નથી. અત્યારે ઠંડી બહુ પડે છે, હાવ હબાકો બોલાવે છે. ટોલ નાકું છે ત્યાં રાખી દીધી છે. ખુલ્લા તો નથી. અહીંયા વાહનોનો બહુ ટ્રાફિક છે, બહુ બસો હાલે છે. મિત્રો, જોવા એકાનો તો ભૂકો બોલાવી દીધો છે. રોડ પર એક્સિડન્ટ થયેલ છે, બેવડો વાર દીધો છે. આપણે અત્યારે આવી ગયા છે દહેજ, પંચાવન કિલોમીટર છે અત્યારે તો. રોડ સારો આવી જાય તો વાંધો નહીં આવે. અને અત્યારે ઠંડી એવી પડે છે ને, બહાર તો નીકળાતું જ નથી, બહુ એની ઠંડી છે. તો આગળ ઊભી રાખશું તો બતાવીશ તમને, કેમ કે રાતનો નજારો તમને કઈ દેખાય નહીં, એટલે તમને શું બતાવું, દિવસનું કાંઈક થોડુંક દેખાય, દિવસનું બધું તમને દેખાડીશ. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા અત્યારે દહેજ, કે વાગી જશે સો, કેમ કે આખી નાઇટ ગાડી આવેલી છે આજ. તો વાગી જશે અત્યારે તો. હજી ખાલી ક્યાં કરવા જવાનું છે એ ઓલા બેલ્ટીમાં જ છે, પછી ખબર પડશે. બે ત્રણ ઠેકાણાનું હોય, ઓલા ભાઈને ખબર છે, આપણે તો કઈ ખબર નથી, આપણે પહેલા વહેલા આવ્યા છે. બધા મિત્રોને ગુડ મોર્નિંગ. સવાર સવારમાં આપણે અંદર ગાડી લઈ લીધી છે, હવે અંદર ખાલી કરવા જવાની છે કાંટો કરાવીને. કેમ કે અહીંયા મોબાઈલ અલાઉડ નથી, આપણે તો હતાડીને લઈ લીધો ગાડીમાં. તો તમને થોડું થોડું બતાવી દઉં. અંદર ખાલી કરવા જવાનું છે. ફાઇનલી મિત્રો, આપણે ખાલી કરી નીકળી ગયા છે અત્યારે. કોલસો તો ખાલી કરી નાખ્યો છે, હવે જવાનું છે બહાર, કેમ કે અહીંયા મોબાઈલનો અલાઉડ નથી, બહુ ધ્યાન રાખવું પડે સેફટીથી. હવે પ્લાન્ટ છે અંદર અહીંયા, બહુ ધ્યાન રાખવી પડે મોબાઈલની. આ બસ કોઈ છે નહીં એટલે થોડુંક બતાવો તમને. કેવાનો પ્લાન છે એ નથી ખબર આપને તો.
છે. મિત્રો, આજે આપણે દહેજમાં બીજો જમણ પૂરો થવાનો છે, કેમ કે વારો નથી હજી ભરવાનો. ગાડી પાર્કિંગમાં લાલ બધી પડ્યું છે, કેમ કે અત્યારે લગી તો સુઈ ગયા છે આપણે, જાગ્યા છે આગળ. ગાડીઓની લાઈન પડી છે, થોડી ગાડી અહીં પડી. ક્યારે વારો આવે નક્કી નહીં, ભરાઈ જાય પછી ખબર પડે કેટલા વાગે પહોંચી કાલે. આપણે અહીંથી અંદર ભરવા જવાનું છે, તો અહીંથી આ રસ્તો થાય ને અંદર ભરવા માટે. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે ત્યારે બિરલા કંપનીમાં. તો અહીંથી આપણે કોપર ભરવાનું છે. ગાડી એક લગાડી દીધી છે. નવો પ્લાન છે અંદર કે આખો દી બાર કલાક પડી રહી ગાડી. અત્યારે સાત વાગે અંદર આવ્યા છે આપણે. અહીંથી આપણે વેટી પ્રમાણે વજન લઈ જવાનું છે. ભાઈ ગયા છે એના ભરવાનું કેવા. અહીંથી ભરીને કાંટો બહુ છેટો છે, કાંટે જવાનું રહે. આ નવીન જેવું છે, ધવાડા કાઢે છે ગરમ પાણીનું. હું હોય તો આપણે નથી ખબર. મિત્રો, જો આવું કોપર આવે છે, બહુ ભારે આવે છે. આપણી ગાડી ભરાય છે, તમને બતાવી દઈએ. અહીં દહેજ બહુ જ કંપની આવેલી છે.
ફાઇનલી મિત્રો, આપણે અત્યારે ગાડી ભરીને નીકળી ગયા છે. હવે જવાનું છે જમવા, જમીને પછી નીકળવાનું છે. કે ગાડી તો બધી વેચી છે, આપણે ધીમે ધીમે હેલા જઈશ. અહીંયા કંપનીઓ એટલી છે ને દહેજમાં, બહુ જ અતિશય કંપની છે. બતાવી દો થોડી કંપનીઓ.
તો મિત્રો, હવે આપણે આવી ગયા છે જમવા અત્યારે. જો આપણે જમવાનું મંગાવી લીધું છે, જો કે પંજાબી શાક છે એકસો ત્રીસ રૂપિયામાં, દાળ ભાત ને એવું બધું આવે છે ને રોટલી આવે છે. તો ચાલો જમી લઈએ પહેલાં, કેમ કે ભૂખ પણ બહુ લાગી છે, એટલે ખાઈ લઈએ. બિલ પછી કેટલાનું આવે જોઈશ. તો મિત્રો, અત્યારે આવી ગયું છે આપણે પાંચસો ને ત્રીસ રૂપિયાનું બિલ, જો કે ચાર જણા વચ્ચે. ને અમારે આ ભાઈ તો મીણ નથી કહેતા, ખાધે જ રેખા ખાધે જ રેખાય કે આજ તો ભૂકા બોલાવી નાખવા છે.
મિત્રો, હવે જમી લીધું છે અને હવે નીકળી જવાનું છે આપણે. હોટલ આવ્યા હતા જમવા. લાઈવ નથી, યુટ્યુબમાં આવી છે. હાલો તો હવે નીકળી જઈએ આપણે, ઠંડી બહુ પડે છે. મિત્રો, હવે આપણે આ દહેજ ને ટાટા બાય બાય કહીને નીકળી ગયા છે અત્યારે તો. બાકી આપણે રોડ પર ચડી ગયા છે હવે તો, ડાંબર રોડ ઉપર. એ બધી ફેક્ટરી છે આ બાજુ, બેકરી છે. હવે આપણે બાર બાર નીકળવા આવી ગયા છે. હવે રસ્તે મળતા રહેવું. ઓલી બાજુ વધારે કંપની છે. ચાલો ચા પીવા બધા. આપણે હાઈવે પર ચડી ગયા છે ત્યારે ચા પી નાખીએ, પછી નીકળી જઈએ. મસ્ત મજાનો ચા બનાવેલો છે, મજા આવે પીવાનો. તો મિત્રો, અત્યારે આપણે નાની ચોકડી પહોંચી ગયા છે. અત્યારે વાગી જશે સો, સવારના છ વાગી જશે. દસ વાગે ગાડી ઉપાડી હતી. ગોળી આવી ગઈ. બ્રિજ ઉપર થઈને જવાનું છે, બાકી આપણે બાયપાસથી જવાનું છે. બસ છે ભાવનગર બધી સિટી.
મિત્રો, મોગલમાના દર્શન કરી લો. અગરબત્તી કરવા આવ્યા છે અહીંયા અત્યારમાં દર્શન કરવાને. અત્યારે મિત્રો આપણે આવી ગયા છીએ બાબરકોટ નર્મદા કંપનીએ, કેમ કે બધું કાંઈ બીજું લીધું નથી. અત્યારે સાડા દસ થઈ ગયા છે, ત્યારે ગેટે આવી ગયા છે. કરે એન્ટ્રી પહેલાં, પછી જઈએ અંદર ખાલી કરવા. તમને બતાવવાનું છે ક્યાં ખાલી કરવાનું છે. બ્લોકમાં બની રહ્યો. મિત્રો, અહીંયા કાંટો છે, ત્યાં કાંટો કરવાનો છે આપણે. એક ગાડી લાગેલી છે, એ કાંટો કરીને ઉતરી જાય પછી આપણે કાંટો કરવાનો છે. મિત્રો, આપણે અત્યારે મહેશમાં ખાલી કરવા જવાનું છે. મંદિર આવેલું છે, બધી ખાલી કરવાનું, ત્યાં ખાલી કરવાનું છે. આ છે વેબ્રિજ, મહેશની ગાડીનો કાંટો થાય છે, ગાડીઓ પડી એનો કાંટો થાય છે. ઓફર છે, એનાથી માલ છે અંદર. આપણે જવાનું છે આમ. ઓલી બાજુ દેખાય બાબરકોટ ગામ છે બધી. આપણે અહીંથી અંદર લઈ લેવાની છે, અંદર ખાલી કરવાની છે. આપણે અહીં ગાડી ખાલી કરવાની છે. બે ગાડી ખાલી કરી દીધી છે, પેલાની ખાલી કરેલી છે, અત્યારે આગળ બે કરાવ્યું, બે વખત મારી દઈએ. આ બધી બોક્સ સેટ છે, પોરબંદરથી આવે છે. હવે ખાલી કરીને નીકળી ગયા છે. હવે પાછું જવાનું છે અંદર આપણે કાંટો કરાવવા. ખાલી કાંટો આમાં સિક્કો મારી દીધો છે. ખાલી કાંટો કરાવવા પગી જવાનું, પછી પાછું ગેટે આવવાનું, એટલે કાંટા પરથી આપી દે આપણને. મિત્રો, ગાડી આપણે બહાર નીકળી જશે લઈને ખાલી કરીને, કેમ કે અત્યારે સાહેબ હતા એટલે કાંઈ ઉતારવા દીધું નથી, કેમ કે મારી જે મોબાઈલ લઈ જાય, એ ઉતાર્યું નથી. પછી આપણો આજનો બ્લોગ અહીંયા પૂરો કરી નાખી, કેમ કે હવે બીજો ડ્રાઈવર જવાનો છે. બ્લોગ બહુ મોટો થઈ ગયો એટલે બધું ટુકડું ટુકડું લીધું થોડું થોડું. તો તમારો બ્લોગ સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવા બ્લોગમાં. બાય બાય.